ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે કરી બનાસકાંઠાના રાધનપુરને જિલ્લો બનાવવાની માંગ. રાધનપુરને જિલ્લો બનાવવામાં આવે તેવી સરકારને વિનંતી કરી છે અલ્પેશ ઠાકોરે. સાંતલપુરમાં આયોજિત જાહેર કાર્યક્રમના મંચ પરથી અલ્પેશ ઠાકોરની માંગ સામે આવી છે. બનાસકાંઠામાંથી કેટલાક વિસ્તારને અલગ પાડી જિલ્લો બનાવવાની સરકારને વિચારણા વચ્ચે અલ્પેશ ઠાકોરનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. રાધનપુરથી ધારાસભ્ય રહી ચૂક્યા છે અલ્પેશ ઠાકોર.
તો રાધનપુર, સાંતલપુર, સમી, વારાહી અને કાંકરેજ, દિયોદર, વાવ, બાબર, સુઈગામ આ જે વિસ્તાર છે, આ વિસ્તારને જિલ્લાની જરૂર છે અને એ જિલ્લો પણ રાધનપુર બને એવી જરૂર છે. એટલે મારી તો સરકારને વિનંતી છે કે રાધનપુર જિલ્લો બને અને રાધનપુર થકી આખા વિસ્તારની કાયાપલટ થાય એવી સરકાર જોડે વિનંતી.